નમસ્કાર. નિપુણ ભારત વાર્ષિક સર્વેક્ષણ 2024-25, ધોરણ 1, વિષય ગણિત. આપણે મૂલ્યાંકન સીટ કઈ રીતે તૈયાર કરીશું? તો આ રીતે દરેક બાળકની મૂલ્યાંકન સીટ વ્યક્તિગત નામ લખી અને સામે માર્ક્સની એન્ટ્રી આ રીતે આપી દીધી છે પ્રશ્ન વાઇઝ. તો આ રીતે દરેક વિદ્યાર્થીનું મૂલ્યાંકન વ્યક્તિગત પેપર કાઢીને કરેલું છે. આ દરેક વિદ્યાર્થીનું પેપર છે. આ રીતે પેપર લેખિત અને મૌખિક પ્રશ્નોત્તરી દ્વારા એનું મૂલ્યાંકન કરવામાં આવેલું છે અને એની ચકાસણી કરવામાં આવેલી છે. તો આ રીતે દરેક વિદ્યાર્થીનું વ્યક્તિગત પેપર લેખિત સ્વરૂપે અને મૌખિક સ્વરૂપે પ્રશ્નોત્તરી દ્વારા તેનું મૂલ્યાંકન કરેલું છે. અહીંયા જુઓ, દરેક વિદ્યાર્થીએ વ્યક્તિગત આ રીતે જુઓ, નાણાંમાંથી મને 7 રૂપિયા આપો તો કઈ રીતે? તો પાંચનો સિક્કો, બેનો સિક્કો અને 7, 10ની નોટ ત્રણ અને 13, 20 રૂપિયામાં 10 ને 10. તો આ રીતે સરસ મજાનું દીકરીઓએ લેખન કરેલું છે, જુઓ પેપરનું. અને દરેક દીકરીને વ્યક્તિગત પ્રશ્નોત્તરી દ્વારા પણ એનું મૂલ્યાંકન કરેલું છે. તો આ રીતે સરસ મજાનું દરેક દીકરીઓનું વ્યક્તિગત લેખિત સ્વરૂપે આ રીતે પેપર લઈ અને આ જે મૂલ્યાંકન સીટ છે, તો આ મૂલ્યાંકન સીટની અંદર પ્રશ્ન વાઇઝ દરેક દીકરીના માર્ક્સ લખેલા છે અને સાહેબ, આચાર્ય સાહેબ બેન શ્રીનો સિક્કો અને સહી. તો આ રીતે સરસ મજાનું ગણિત વાર્ષિક સર્વેક્ષણની પરિણામ સીટ તૈયાર કરેલી છે. હવે આપણે તેને ઓનલાઈન માર્ક્સની એન્ટ્રી કરીશું.